આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पीरा लाहौरी जीरा.
વલસાડ રેલવે સ્ટેશન પર મોકડ્રીલ, નેરોગેજ ટ્રેનના ત્રણ ડબ્બા પલટાયાની ઘટનાનો અભ્યાસ કરાયો. એક ઓગસ્ટ શુક્રવારના રોજ ત્રણ કલાકે યોજાયેલી મોકડ્રીલની વિગત મુજબ, વલસાડ રેલવે સ્ટેશન પર આજે અચાનક સાયરનો વાગતા રેલવે અધિકારી અને કર્મચારીઓ દોડતા થયા હતા. નવસારી જિલ્લાના બિલીમોરા રેલવે સ્ટેશનથી વઘઈ તરફ જતી નેરોગેજ ટ્રેનના ત્રણ ડબ્બા ડુંગરગઢ રેલવે સ્ટેશન નજીક પલટી ગયા હોવાના મેસેજ મળ્યા હતા. જાણકારી મળતા રેલવે સ્ટેશન પર હૂટર વગાડવામાં આવ્યો. તમામ વિભાગના કર્મચારીઓ, મોક ડ્રીલની ટીમ, ટેકનિશિયન અને અધિકારીઓ તાત્કાલિક રીતે ઘટના સ્થળે પહોંચ્યા હતા. આ ઘટનાથી રેલવે સ્ટેશન પર હાજર યાત્રીઓમાં ગભરાટ ફેલાયો હતો. રેલવે વિભાગે પછીથી સ્પષ્ટતા કરી કે આ એક મોકડ્રીલ હતી. અકસ્માતની પરિસ્થિતિમાં કર્મચારીઓની તત્પરતા અને કાર્યક્ષમતાની ચકાસણી કરવા માટે આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું.